વીતેલા જમાનાની વાત છે. વેરાન વિસ્તારમાં અલદાર કોસો નામે એક ગરીબ માણસ રહેતો હતો. માલ મિલકતમાં એની પાસે એક ઘોડા સિવાય બીજું કશું જ નહોતું. પણ એ ખૂબ ચતુર માણસ હતો અને હંમેશા કંઈક ને કંઈક દિલ્લગી કે હિકમત ઘડ્યા જ કરતો. એ જ વિસ્તારમાં એક ધનવાન માણસ પણ વસતો. એનું નામ સિગાઈબે. એ ભારે કંજૂસ હતો. હકીકતમાં એ જેટલો ધનવાન હતો એથીય વધારે મક્ખીચૂસ હતો. એની કંજૂસી એવી કે ઘરે આવેલા મહેમાનને ખાવા બટકું રોટલોય ના આપે અને પીવા ઘૂંટડો પાણીય ના આપે. પહોંચેલા ને ચતુર અલદાર કોસોએ એક દિવસ નક્કી કર્યું કે આ સિકાઈબેને પાકો પાઠ ભણાવી દેવો. તરત ઘોડો પલાણીને એ સિકાઈબેનો મહેમાન બનવા ઉપડ્યો. એના ભાઈબંધો અને પાડોશીઓને વાતની ખબર પડી એટલે એ બધા ખડખડાટ હસી પડ્યા. જોજો તો ખરો, અલદાર કોસો સિકાઈબે તારી રજવાડી મહેમાનગતિ કરશે. તને પેટ ભરીને બકરાનું માંસ ખવડાવશે અને લેજતદાર છાશ પીવા આપશે. તમ તમારે ફિકર કરો માં, અલદાર કોસોએ જવાબ દીધો. જોઈ લેશું કે શું થાય છે. ઘણા દિવસ સુધી એ વગડામાં સફર ખેડતો રહ્યો અને સિકાઈબેનું ઘર ગોતતો રહ્યો. પણ એ જ્યાં જાય ત્યાં લોકો એને કહેતા, સિગાઈબેને અહીં ગોતવાની મહેનત નકામી છે, એ તો ક્યાંક ખૂબ દૂર રહેવા ચાલ્યો ગયો છે. અલદાર કોસો માટે આગળ ને આગળ સફર ખેડવા સિવાય બીજો કશો ઉપાય જ નહોતો. આખરે એને વગડામાં એક અટૂલું ઘર દેખાયું. ઘરની આસપાસ બધે ઘાસ ઊગી નીકળ્યું હતું. અલદાર કોસોએ મનમાં વિચાર્યું, કંઈ ને કંઈ કારણ વગર સિકાઈબે આવી ઉજ્જડ જગ્યાએ આવીને રહે નહીં. હકીકતમાં વાત એમ જ હતી. ઘાસથી ઘેરાયેલા ઘરમાં સિકાઈબે એટલા સારું રહેતો હતો કે કોઈ અજાણ્યો માણસ નજીક આવે તો એને અથવા ઘરના માણસોને પહેલેથી જ ખબર પડી જાય. ઘાસમાં ચાલવાથી થતો સર સર અવાજ અગાઉથી ચેતવણી આપી દેતો. ખાવા પીવાની બધી ચીજો તરત છુપાવી દેવામાં આવતી, જેથી મહેમાનને કશું આપવું ન પડે. સચેત બુદ્ધિવાળો અલદાર કોસો આ ચાલાકીને તરત જ પામી ગયો. એ વિચાર કરવા લાગ્યો કે મુદ્દલ અવાજ કર્યા વગર ઘાસ કેવી રીતે પાર કરવું અને કોઈને ચેતવણી મળે તે પહેલાં જ સિકાઈબેના ઘરમાં કેવી રીતે પહોંચી જવું. ખૂબ વિચાર કરવા છતાં એવો કાંઈ ઉપાય પહેલાં તો એના ધ્યાનમાં આવ્યો નહીં, પણ થોડીવાર પછી એને એક ખંભી તરકીબ સૂઝી. ઘોડાને બાજુ પર લઈ જઈને એ કાંકરા ભેગા કરવા લાગ્યો. થોડી વારમાં એણે સારી પેઠે કાંકરા ભેગા કરી લીધા. પછી એ અંધારું થવાની વાટ જોતો બેઠો. અંધારું થતાં જ એને એક પછી એક કાંકરો ઊંચા ઘાસમાં ફેંકવાનું શરૂ કર્યું. પહેલાં કાંકરો પડતા ઘાસ હલ્યું અને સર સર અવાજ થયો.
અવાજ સાંભળીને સિકાઈબે દોડતો બહાર આવ્યો. એણે આમ તેમ નજર દોડાવી, કાન દઈને અવાજ સાંભળવાની કોશિશ કરી અને પછી સાદ પાડ્યો, કોણ છે? સાદનો કંઈ જવાબ મળ્યો નહીં એટલે એ પાછો ઘરમાં ચાલ્યો ગયો. પછી અલદાર કોસોએ બીજો કાંકરો ઘાસમાં ફેંક્યો. અગાઉની જેમ જ પાછો ઘાસ હલવાનો અવાજ થયો અને સિકાઈબે વળી પાછો દોડતો બહાર આવ્યો. એને ચારો તરફ નજર નાખી પણ કોઈ દેખાયું નહીં. એને થયું કે ઘાસ પવનથી હલતું હશે અને એટલે અવાજ થતો હશે. ત્યાર પછી એને અવાજ સાંભળીને બહાર દોડી આવવાનું બંધ કર્યું. અલદાર કોસો તો એની જ વાટ જોઈને બેઠો હતો. એને ઘોડાની લગામ હાથમાં લીધી અને હળવે પગલે ઘાસમાં માર્ગ કરતો એ કંજૂસના ઘર તરફ ચાલ્યો. એક ડગલું ભરે અને થોડીવાર ઊભો રહીને વાટ જુએ, પછી બીજું ડગલું ભરે અને પાછો થોડીવાર ઊભો રહીને વાટ જુએ. એમ કરતાં કરતાં એ બારણા સુધી પહોંચી ગયો. બારણે લટકતો જાડી ઊનનો પડદો ઊંચો કરીને એને અંદર નજર નાખી. ઘર અનેક જાતની વસ્તુઓથી ઠસોઠસ ભરેલું હતું. ઠેક ઠેકાણે ગાલીચા અને તકિયા પડ્યા હતા. પતરા જડેલી ભારે પેટીઓ એક ઉપર એક ખડકેલી હતી. વચ્ચે તાપણા પાસે સિકાઈબે કુટુંબ ભેગો બેઠો હતો. ચૂલા ઉપર મોટા તપેલામાં માંસ રંધાતું હતું. સિકાઈબે વારે વારે ચાખીને જોઈ લેતો હતો કે બરાબર રંધાઈ ગયું છે કે નહીં. સાથે સાથે એ ખીમાના કોફતા બનાવતો હતો. એની ઘરવાળી લોટ બાંધતી હતી, દીકરી બતક સાફ કરતી હતી અને નોકર ઘેટાનું માથું શેકતો હતો. બરાબર એ જ ઘડીએ અલદાર કોસો એકાએક અંદર દાખલ થઈને બોલ્યો, સલામ આલેકુમ. એના મોંમાંથી શબ્દો નીકળ્યા ન નીકળ્યા કે તરત સિકાઈબે તપેલા ઉપર ધડાક છીંબું ઢાંકી દીધું અને કોફતા ઉપર પલાઠી વાળી દીધી. એની ઘરવાળી કણકના લાંદા ઉપર બેસી ગઈ. દીકરીએ બતક ઉપર પાલવ ઢાંકી દીધો અને નોકરે ઘેટાનું માથું પીઠ પાછળ છુપાવી દીધું. સિકાઈબે અલદાર કોસોની સલામનો જવાબ વાળીને પૂછ્યું, બોલો ભાઈ, શા સમાચાર છે? અલદાર કોસોએ કહ્યું, સમાચાર તો ભાઈ જાણવા જેવા અને અચરજ થાય એવા છે. બધા સમાચાર કહેવા બેસું તો બહુ વાર લાગશે. એમ હોય તો થોડા ઘણા સંભળાવો. ઠીક ત્યારે સાંભળો. તમારા ઘર તરફ આવતા રસ્તામાં મેં એક ખૂબ મોટા ને જાડા સાપનું ફીડલું જોયું. હું હમણાં આવ્યો ત્યારે તમે જે કોફતાના ઢગલા ઉપર પલાઠી વાળીને બેઠા એના કરતાં પણ સાપનું ફીંડલું મોટું હતું. સિકાઈબે મોં કટાણું કર્યું પણ એ કંઈ બોલી શક્યો નહીં. અલદાર કોસોએ વાત આગળ ચલાવી, તમે માનશો ખરા કે તમારા નોકરે શેકતા શેકતા પીઠ પાછળ છુપાવી દીધેલા ઘેટાના માથા જેવડું જ મોટું ને કાળું એ સાપનું માથું હતું. સિકાઈબેએ વળી પાછું મોં કટાણું કર્યું, પણ એ કંઈ બોલ્યો નહીં. ખંદા અલદાર કોસોએ પાછી વાત આગળ ચલાવી. પછી સાપ સરકવાને ફૂંફાડા મારવા લાગ્યો. આ તપેલામાં ઉકળતું માંસ જેવી રીતે ઉછાળા મારે છે એવી જ રીતે સાપ ફૂંફાડા મારતો હતો. હું ઠેકડો મારીને ઘોડા ઉપરથી નીચે ઉતર્યો અને હાથમાં ભારે પથરો લઈને મેં પૂરા જોશથી સાપને માર્યો. એનું માથું ચકદાઈ ગયું. તમારી ઘરવાળી જે કણકના લોંદા ઉપર બેઠી છે એવું જ એ ચકદાયેલું માથું દેખાતું હતું. રસ્તામાં મેં આવી અજાયબીઓ જોઈ. હું ખોટું બોલતો હોઉં તો મારા હાલ પેલા બતક જેવા થઈ જાય કે જેને તમારી દીકરી સાફ કરતી હતી. સિકાઈબે એટલો બધો અકળાઈ ગયો કે એનું શરીર હળવો આંચકો ખાઈ ગયું, પણ એના મોંમાંથી એક શબ્દ પણ નીકળ્યો નહીં. અલદાર કોસોને કશું ખાવા આપવાની વાત પણ એને ન કરી. અલદાર કોસો અને સિકાઈબે મોડે સુધી વાતચીત કરતા બેઠા રહ્યા. તપેલામાં માંસ ઉકળતું ને રંધાતું રહ્યું. એમાંથી ઉઠતી લહેજતદાર સોડમ આખા ઘરમાં ફેલાઈ ગઈ. અલદાર કોસોએ આખો દિવસ સફર ખેડી હતી એટલે એને કકડીને ભૂખ લાગેલી. એ વારંવાર તપેલા તરફ જોતો જાય અને એના મોંમાં પાણી છૂટતું જાય. એ જોઈને સિકાઈબે બોલ્યો, તપેલા, ઉકળતું રહેજે, છ મહિના સુધી ઉકળતું રહેજે. આ સાંભળીને અલદાર કોસો પગમાંથી જોડા કાઢીને લાંબો થયો અને બગાસું ખાતા બોલ્યો, જોડા, આરામ કરો, બે વરસ સુધી આરામ કરો. મહેમાન કોઈ વાતે ટળે એમ નથી. એ જોઈને સિકાબેએ વાળું કર્યા વગર જ સૂઈ જવાનું નક્કી કર્યું. ચૂલા ઉપર માંસ એમને એમ રહેવા દઈને સૌ ગાલીચા ઉપર સૂઈ ગયા. સિકાઈબે મનમાં વિચારવા લાગ્યો, અલદાર કોસો ઊંઘી જાય એટલે તરત બધાને જગાડું અને સૌ થોડું થોડું માંસ ખાઈ લઈએ. અલદાર કોસી પણ મનસૂબા ઘડવા લાગ્યો, આ મક્ખીચૂસ સિકાઈબે ઊંઘી જાય કે તરત પેટ ભરીને માંસ ખાઈ લઉં. તપેલામાં રાંધેલું માંસ તૈયાર છે, પછી ભૂખ્યા શું કરવા રહેવું? બેમાંથી સિકાઈબેને પહેલી ઊંઘ આવી ગઈ. થોડી વાર તો એ જાગતો પડ્યો રહ્યો, પણ પછી એની આંખો બંધ થઈ અને એના નસકોરાના અવાજથી આખું ઘર ગુંજી ઉઠ્યું. અલદાર કોસો ઉઠ્યો અને એણે તપેલામાંથી બધું માંસ પેટમાં પધરાવી દીધું. પછી સિકાઈબેના જૂના જોડા તપેલામાં નાખીને એને તપેલું ઢાંકી દીધું અને પોતે લાંબો થઈને વાટ જોવા લાગ્યો કે હવે કેવો ખેલ જામે છે. થોડીવાર પછી સિકાઈબેની ઊંઘ ઉડી ગઈ. એણે પહેલાં તો કાન સરવા કરીને અવાજ સાંભળવાની કોશિશ કરી અને પછી અલદાર કોસે તરફ નજર કરી. અલદાર કોસે ઊંઘમાં પડ્યો છે એમ માનીને એ સાવધાનીથી ઘરવાળી તથા દીકરીને જગાડવા લાગ્યો.
ઉઠો, બેઠા થાઓ હવે, એને ધીરેથી કહ્યું. આ અલદાર કોસે સૂતો છે ત્યાં આપણે થોડું થોડું માંસ ખાઈ લઈએ, ઝટ કરો. એમ કહીને સિકાબે તપેલું ઉગાડીને એમાંથી જોડા કાઢ્યા અને છરી વડે એના કટકા કર્યા. સૌ બેસીને ખાવા લાગ્યા. ખૂબ મહેનત કરીને ચાવતા જાય પણ એકે કકડો ચવાય નહીં. એમને અચરજ થયું કે માંસ ચવાતું કેમ નથી, આટલું સખત કેમ થઈ ગયું છે? આ બધો પેલા નક્કામા અલદાર કોસોનો જ વાંક છે, સિકાઈબેની ઘરવાળીએ કહ્યું. એને લીધે જ માંસ આટલું સખત થઈ ગયું છે. પણ વાંધો નહીં, એનો ટાંટિયો ઘરમાંથી ટળે પછી આપણે માંસને ખૂબ રાંધીને નરમ બનાવી લઈશું અને ખાઈશું. હમણાં તો બધી બોટી તપેલીમાં પાછી જ મૂકી દઈએ. ઘરવાળીએ ચામડાના બધાય કટકા ભેગા કરીને પાછા તપેલામાં મૂકી દીધા. પછી સિકાઈબે એને ચૂલો પેટાવીને રાતની કણકની ગરમ ગરમ ભાખરીઓ શેકવાનું કહ્યું. ભાખરીઓ શેકાઈ ગઈ એટલે ઠરવાની વાટ જોયા વગર જ એને જબ્બામાં ભરીને સિકાઈબે ઢોર ઢાંખરની દેખભાળ કરવા વગડા તરફ જવા નીકળ્યો. કંજૂસ બહાર નીકળ્યો કે તરત અલદાર કોસે ઉઠીને એની પાછળ દોડ્યો અને નજીક પહોંચીને બોલ્યો, અરે સિકાઈબે, સારું થયું કે મારી આંખ ઉઘડી ગઈ, નહીતર મારે તમને સલામ કર્યા વગર જ નીકળી જવું પડત. હું આજે પાછો જવાનો છું. એમ કહેતો એ સિકાઈબેને બાથમાં લઈને જોરથી ભેટી પડ્યો. ગરમ ગરમ ભાખરીઓ કંજૂસના શરીર જોડે દબાતા એની ચામડી સખત બળી ગઈ. સિકાઈબે પહેલાં તો પીડા સહી લીધી, પણ વધારે વાર ન સહેવાતા એ રાડ પાડી ઉઠ્યો, અરે રે, મને બાળી નાખ્યો, બાળી નાખ્યો. જબ્બામાંથી ભાખરીઓ કાઢીને એ બરાડ્યો, આને ભલે કૂતરા ખાય. અરે સિકાઈબે, આ ગરમ ગરમ ભાખરીઓ કૂતરાને શું કરવા ખવડાવવી છે? થોડીક મને જ ખાવા દો. એટલું કહેતા એ ભાખરીઓ આંચકીને ખાવા લાગ્યો. તમારી ઘરવાળી ભાખરી બહુ સરસ બનાવે છે સિકાઈબે, અલદાર કોસે બોલ્યો. આવી સરસ ભાખરી તો મેં ઘણા વખતથી નથી ખાધી. સિકાઈબે જવાબમાં કંઈ બોલ્યો નહીં. ખૂબ ભૂખ લાગી હોવા છતાં એ છાનો માનો ઘોડે ચડીને વગડા તરફ રવાના થઈ ગયો. એણે સાંજે ઘરે આવીને જોયું તો અલદાર કોસે મોજૂદ હતો. અરે, તમે તો સવારે દુવા સલામ કરી લીધા હતા ને? મને લાગેલું કે તમે પાછા જવાના છો, સિકાઈબે બોલ્યો. હું જવાનો જ હતો, પણ પછી મેં વિચાર બદલી નાખ્યો, અલદાર કોસોએ કહ્યું. અહીં તમારા ઘરમાં મને ખૂબ ગમી ગયું છે.
સિકાઈબેએ અકળાઈને ભવા ચડાવ્યા, પણ મહેમાનને ઘરમાંથી કાઢી તો મુકાય નહીં, એનાથી કંઈ થાય એમ નહોતું. બીજે દિવસે સવારે સિકાઈબે વળી પાછો વગડામાં જવા તૈયાર થયો અને એને ઘરવાળીને કહ્યું, મને લોટો ભરીને છાશ દે, પણ ધ્યાન રાખજે કે અલદાર કોસો જોઈ ન જાય. ઘરવાળીએ મોટો લોટો છાશ ભરીને એને આપ્યો. એને લોટાને જબ્બા નીચે છુપાવી દીધો અને બહાર નીકળતા એ મનમાં બોલ્યો, લાગે છે કે આજે તો કોઈ પરેશાની ઊભી નહીં થાય, બધું બરાબર પાર ઉતરશે. પણ એની ધારણા ખોટી પડી. અલદાર કોસે દોડતો બહાર આવ્યો અને હાથ ફેલાવીને સિકાઈ બેને ભેટી પડ્યો. એણે એવી સજ્જડ બાથ પીડી કે લોટો વાંકો વળી ગયો અને છાશ ઢોળાઈને જબ્બામાંથી નીચે ટપકવા લાગી. સિકાઈબે ગુસ્સામાંથી ગાંડા જેવો થઈ ગયો. જબ્બામાંથી લોટો બહાર કાઢીને અલદાર કોસોના હાથમાં ધરબી દેતા એ બરાડી ઉઠ્યો, લે પી પી, તમે કહો છો તો જરૂર પીશ. અલદાર કોસે જવાબ આપ્યો, ના પાડીને તમને માઠું લગાડવાનું કામ તો મારાથી થાય જ નહીં. એમ કહીને એ તો બધી છાશ ગટગટાવી ગયો. ફરીવાર સિકાઈબેને ભૂખે પેઠે જ વગડામાં જવું પડ્યું. પહોંચેલો અલદાર કોસો ઘરમાં પાછો આવ્યો અને સિકાઈબેની ઘરવાળી તથા દીકરી જોડે ગપ્પા મારતો બેઠો. અલદાર કોસે કંજૂસને ઘેર ઘણા દિવસ રોકાયો. સિકાઈબે ઘણી ચાલાકીઓ અને હિકમતો કરી જોઈ, પણ મહેમાનને ચતુરાઈમાં હરાવવાનું એનાથી બન્યું જ નહીં. મને કમને એને અલદાર કોસોને રોજ ખવડાવવું જ પડ્યું. મહેમાનને કેવી રીતે કાઢી મૂકવો અને એને ઉપર વેર કેવી રીતે વાળવું એનો જ વિચાર સિકાઈબે સવારથી સાંજ સુધી કર્યા કરતો. એ વિચાર કરતો જ રહ્યો, વિચાર કરતો જ રહ્યો અને આખરે એને તરકીબ ઘડી કાઢી. અલદાર કોસે ઘોડે ચડીને એને ઘેર આવ્યો હતો. ઘોડાના માથા ઉપર ધોળા તારલિયા જેવું નિશાન હતું. સિકાઈબે નક્કી કર્યું કે ઘોડાને મારી નાખીને અલદાર કોસે ઉપર વેર વાળવું. એ જ્યારે જ્યારે ઘોડા પાસેથી નીકળતો ત્યારે એને ઉપર ઝેરભરી નજર માંડતો. આ વાત અલદાર કોસેને ધ્યાનમાં આવી ગઈ એટલે એ જ દિવસે સાંજે એને થોડીક મેસ લઈને પોતાના ઘોડાના ધોળા તારલિયા ઉપર ચોપડી દીધી. પછી થોડીક ધોળી માટી લઈને એને સિકાઈબેના સૌથી સારા ઘોડાના માથા ઉપર ધોળા તારલિયાનું નિશાન બનાવી દીધું. ત્યારબાદ એ ઘરમાં જઈને સૂઈ ગયો. રાતમાં સિકાઈબે છાનો માનો બહાર નીકળીને તબેલામાં ગયો અને ધોળો તારલિયો ચિતરેલા પોતાના જ ઘોડાને એને મારી નાખ્યો. ઘોડાને ખતમ કરીને એ મોટેથી ગાંટા પાડવા લાગ્યો, અરે ઓ અલદાર કોસે, તારું નસીબ ફૂટી ગયું. આમ જો, તારા ઘોડાને કંઈક થઈ ગયું છે.
પણ અલદાર કોસે તો બહાર નીકળ્યો જ નહીં. એણે અંદરથી સાદ પાડીને કહ્યું, એથી નક્કામાં અકળાઈ જાવમાં સિકાઈબે અને ગાંઠા પાડોમાં, થવાનું હતું એ ભલે થઈ ગયું. હવે ઘોડાને કાપીને સાફ કરી નાખો એટલે તમને ને મને પેટ ભરીને માંસ ખાવા મળે. સાંભળીને સિકાઈબે ઘેલમાં આવી ગયો અને ખડખડાટ હસી પડ્યો. કાળમુખા મહેમાનની ઉપર વેર વાળવામાં પોતે આખરે સફળ બન્યો એથી એ ખૂબ ખુશ થઈ ગયો. સવાર પડ્યું ત્યારે ઉજાસમાં જ એને ખબર પડી કે પોતે તો પોતાના જ સૌથી સારા ઘોડાને રાતના અંધારામાં ઠાર કરી નાખ્યો છે. ખબર પડતા જ ગુસ્સાથી સિકાબેનું માથું લગભગ ફાટી ગયું. પણ ગુસ્સો કરવાથી કંઈ લાભ થાય એમ નહોતો. એને મૂંગા મૂંગા માંસ રાંધીને અલદાર કોસોને ખવડાવવું જ પડ્યું. પણ આખરે એ જ સિકાઈબે જોડે રહી રહીને કંટાળી ગયો. એને પોતાના ગામ પાછા ફરવાનું અને ભેગા સિકાઈબેની દીકરીને ઉપાડી જવાનું મનમાં નક્કી કર્યું. એને થયું કે સિકાઈબેની દીકરીને ઉપાડી જઈને મારા ઘરમાં બેસાડું એથી એને જ ફાયદો થશે. અહીં આવા બાપ ભેગી રહીને તો એ પણ એવી જ કંજૂસ થઈ જવાની. સિકાઈબેની દીકરીનું નામ બીજ બુલદુક હતું. અલદાર કોસોને એને પહેલી વાર જોયો ત્યારથી જ એ મોજીલો અને નફકરો જુવાન એના દિલમાં વસી ગયો હતો. એ વારંવાર ચોરી છુપીથી એની ઉપર નજર નાખ્યા કરતી હતી. એક દિવસ સવારમાં સિકાઈબે રોજની જેમ વગડામાં જવા તૈયાર થયો. એ ઘોડાને એડી મારવા જતો હતો એટલામાં અલદાર કોસે નજીક જઈ એને કહ્યું, સિકાઈબે, મેં ઘણા દિવસ તમારી મહેમાન ગતિ ભોગવી. હવે મારે પાછું ઘેર જવું જ જોઈએ. સાંજે તમે પાછા ફરશો ત્યારે ઘર ખાલી ખાલી લાગે એટલી બધી મોકળાશ થઈ ગઈ હશે. સિકાઈબે ધ્યાનથી સાંભળ્યું, પણ કાને સાંભળેલી વાત માની લેવા એનું મન કેમે તૈયાર ન થયું. અલદાર કોસે આગળ બોલ્યો, પણ મને તમારી વીંધણી આપો, મારા જોડા ફાટી ગયા છે, મારે નીકળતા પહેલાં એને સાંધી લેવા છે. સિકાઈબે તરત જ બોલી ઉઠ્યો, સારું ભલે, તું તારે ખુશીથી વીંજણી લઈ લે અને નીકળતા પહેલાં જોડા સાંધી લે. એમ કહીને એ વગડામાં જવા તૈયાર થઈ ગયો. અલદાર કોસે ઘરમાં જઈને સિકાબેની ઘરવાળીને કહ્યું, ભલાબાઈ, તમારી દીકરીને સાબદી કરો, એને મારી જોડે નીકળવાનું છે. તમારું ભેજું ખસી ગયું છે કે શું? સિકબેની ઘરવાળી અચરજથી બોલી ઉઠી, તમારા જેવા ભિખારીને સિકાઈબે અમારી બીજ કદી આપે ખરા? એની ઘરવાળી બીજ એટલે કે એની દીકરીની વાત કરતી હતી. એણે તો બીજ એટલે કે વીંઝણી મને આપવાનું ક્યારનું કહી દીધું છે. વિશ્વાસ ન આપતો હોય તો તમે જાતે જ જઈને એને પૂછી જુઓ. સિકાઈબેની ઘરવાળી દોડતી બહાર ગઈ અને સાદ પાડીને ધણીને પૂછવા લાગી, તમે બીજ અલદાર કોસોને આપવાનું વચન આપ્યું છે કે? ઘોડો દોડાવતા દોડાવતા જ સિકાઈબેએ જવાબ વાળ્યો, હા હા, બીજ એને આપી દે અને એનો ટાંટિયો ઘરમાંથી ટળવા દે. એટલું બોલતા સિકાઈબેએ ઘોડાને ચાબુક ફટકારીને ઝપાટાબંધ વગડા તરફ દોડાવી મૂક્યો. સિકાઈબેની ઘરવાળીમાં ધણીનો હુકમ તોડવાની હિંમત નહોતી. દીકરીને સાબદી કરીને એ એને વળાવવા બહાર લઈ આવી. અલદાર કોસોએ ધોળા તારલિયાવાળા ઘોડા ઉપર એને પોતાની જોડે બેસાડીને ઘોડો વહેતો મૂક્યો. રસ્તામાં અલદાર કોસોએ બીચ બુલદુકને કહ્યું, સારા લોકો ભેગી રહીને તું પણ સારા ગુણો કેળવી શકીશ. સિકાઈબે સાંજે ઘેર પાછો આવ્યો. પોતાની ગેરહાજરીમાં બની ગયેલી ઘટનાની ખબર પડતા એ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. ઠેકડો મારીને એ ઘોડે ચડ્યો અને અલદાર કોસોને પકડી પાડવા એને ઘોડાને પૂર ઝડપે મારી મૂક્યો. એ વગડામાં બધે ખૂબ રખડ્યો, પણ એને અલદાર કોસોની ભાળ ક્યાંય મળી નહીં. આખરે એ છાતી કૂટતો ખાલી હાથે ઘરે પાછો ફર્યો.